ભરૂચમાં લક્ઝુરિયસ કારમાં 2.29 લાખના વિદેશી દારૂની હેરાફેરી કરતો ખેપિયો ઝબ્બે, મોકલનાર લેનાર ચારને વોન્ટેડ જાહેર કરાયા. ભરૂચ એ ડિવિઝન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે કાળા કલરની કિયા સેલ્ટોસ કારમાં એક શખ્સ રેલવે સ્ટેશન તરફથી દારૂ ભરી શક્તિનાથ તરફ થઈને જંબુસર બાયપાસ તરફ જવાનો છે. અલગ અલગ સ્થળે ટીમોએ વોચ ગોઠવી હતી. શહેરના હિતેશનગર ત્રણ રસ્તા પાસેથી ટીમે ચોક્કસ વિગતવાળી કારને રોકી તપાસ કરતા કાર ચાલકનું નામ કાપોદ્રાના રમઝાન ઇદ્રીસ શેખ હોવાનું માલુમ પડ્યું હતું. કારમાં તલાશી લેતા તેમાંથી કુલ 2.29 લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ દારૂનો જથ્થો રૂબીના બાનુ સરફરાઝ શેખ પાસેથી મંગાવ્યો હતો. તે પોતે ભરૂચ રેલવે સ્ટેશને થેલા ભરીને આપવા આવી હતી. અરવિંદ પટેલ તેમજ ધર્મેશ પટેલે તેને શ્રવણ ચોકડી પાસે બોલાવી કાર આપી હતી, જે બાદ તે તેના ભાઈ હમઝા શેખ સાથે તેની બાઇક લઈ રેલવે સ્ટેશન ગયો હતો, જ્યાંથી રૂબીના પાસેથી દારૂ લઈ કારમાં ભરી અરવિંદ અને ધર્મેન્દ્રને આપવા જઈ રહ્યો હોવાનું કબૂલ્યું હતું. મંગાવનારા અરવિંદ અને ધર્મેન્દ્ર તેના ભાઈ હમઝાને વોન્ટેડ જાહેર કર્યા છે.